ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા આયોજિત નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પમાં ત્રણસો એકવીસ દર્દીઓએ લાભ લીધો. ભરૂચ સક્રિય પત્રકાર સંઘના દસ વર્ષ પૂર્ણ થવાના અવસરે સામાજિક જવાબદારીના ભાગરૂપે જનસૃષ્ટિ ટ્રસ્ટ અને નારાયણ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સચ્ચિદાનંદ શાળા ખાતે નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વજન સુખાય, સર્વજન હિતાય ના મંત્ર સાથે યોજાયેલા આ કેમ્પમાં શહેર અને આસપાસના વિસ્તારના કુલ ત્રણસો એકવીસ દર્દીઓએ પોતાની આંખોની તપાસ કરાવી હતી. તપાસ દરમિયાન બસો પચાસ દર્દીઓને દ્રષ્ટિની ખામી જણાતા સંસ્થા દ્વારા સ્થળ પર જ મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત, નિદાન દરમિયાન જે ચાળીસ દર્દીઓને મોતિયાની તકલીફ જણાઈ છે, તેમના ઓપરેશન નારાયણ હોસ્પિટલ ખાતે સંપૂર્ણપણે વિનામૂલ્યે કરી આપવામાં આવશે. કેમ્પમાં ડોક્ટર સ્નેહલ સોઢિયા અને ડોક્ટર નવલસિંહ રાઠવાએ સેવાઓ આપી હતી. આ પ્રસંગે પત્રકાર સંઘના પ્રમુખ દિનેશ અડવાણી, પૂર્વ પ્રમુખ જયશીલ પટેલ અને જનસૃષ્ટિ ટ્રસ્ટના ઈશ્વર પરમાર સહિતના સંઘના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આયોજકોએ આ સેવાયજ્ઞમાં સહભાગી થનાર તમામ તબીબો અને સહયોગી સંસ્થાઓનો આભાર માન્યો હતો.
ભરૂચ સક્રિય પત્રકાર સંઘ જે સેવાકીય કાર્યો કરતા આવ્યા છે, તેમાં એક વધુ પીછું ઉમેરતા ભરૂચ સક્રિય પત્રકાર સંઘ અને જનસૃષ્ટિ ટ્રસ્ટ ભોલાવના માધ્યમથી સંયુક્ત ઉપક્રમે મફત આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સચ્ચિદાનંદ સ્કૂલ ખાતે આજરોજ રવિવારે મફત નિદાન કેમ્પ ચાલી રહ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે. ચકાસણી બાદ, આંખની ચકાસણી બાદ મોતિયાબિંદુ નીકળે તો તેનું ઓપરેશન નારાયણ હોસ્પિટલના માધ્યમથી મફત કરવામાં આવશે. વેલની સમસ્યા છે તો તેનું પણ ઓપરેશન મફત કરવામાં આવશે અને નંબરના ચશ્મા નીકળ્યા છે તો તેમને ચશ્મા મફત આપવામાં આવે છે. ભરૂચ સક્રિય પત્રકાર સંઘ, જનસૃષ્ટિ ટ્રસ્ટ અને નારાયણ હોસ્પિટલનો આભાર માને છે. Thank you.